valsad જિલ્લાના dharampur ખાતે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં આજે મોટી રેલી યોજાઈ. ડેમ હટાવો સમિતિના નેતૃત્વમાં આયોજિત આ રેલીમાં ઉમરગામથી ambaji સુધીના આદિવાસી વિસ્તારમાંથી સેંકડો લોકો ટ્રક ભરી ભરીને ઉમટ્યા હતા. રેલીમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, કોંગ્રેસના નેતા અમિત ચાવડા સહિત અનેક સ્થાનિક આગેવાનો જોડાયા હતા. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ એ પાર, તાપી અને નર્મદા નદીઓના પાણીનો કનેક્શન છે, જેમાં કુલ નવ ડેમ બનાવવાની યોજના છે. આ ડેમોમાં સાત ગામોને અસર થવાની છે. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ mumbai, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પાણી પહોંચાડવાનો છે. પરંતુ આદિવાસી વિસ્તારના લોકોનું કહેવું છે કે આ પ્રોજેક્ટથી તેમના વિસ્થાપન અને રોજિંદા જીવન પર ગંભીર અસર જોવા મળશે. આદિવાસી સમુદાયના લોકો હવે ડેમ હટાવો, ગામ બચાવોના નારા સાથે આંદોલનમાં જોડાયા હતા.
કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી. તો બે હજાર સત્તરમાં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો. તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ બે હજાર બાવીસની ચૌદમી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે.
અનંતભાઈ, શ્વેતપત્ર શું છે ને એની માંગ જ કેમ?
શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં.
આનંદભાઈ, કેટલા ગામને અસર, કેટલા લોકો સ્થાપિત થવાના છે અને કેટલા ડેમ બનવાના?
ડાંગ, કપરાડા, dharampur અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. પચાસ હજાર જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ પચાસ ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિન જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી. આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે.
આજે આજે શું કાર્યક્રમ છે?
આજે અમારો કાર્યક્રમ બિરસા મુંડાજીની પ્રતિમાએ પૂજા અર્ચના કરીને રેલીના સ્વરૂપે અમે જઈને આવેદનપત્ર આપવાના છે.
ધવલભાઈ દ્વારા એક સવાલ કાર્ય કરવામાં આવ્યો હતો કે આ આદિવાસી રેલી નથી પરંતુ કોંગ્રેસની અસ્તિત્વની રેલી છે, એ બાબતે શું કહેશો?
મને લાગે જુઠાલાલની ડાગડી ચસકી ગઈ છે એવું લાગે. જરાક ધ્યાન આપો, બે હજાર બાવીસમાં તમે ક્યાં ખોવાઈ ગયેલા હતા? આદિવાસી દીકરા તરીકે હું બી આદિવાસી દીકરો છું.
બે હજાર બાવીસમાં બી આ લડાઈ અમે સડક પર લડ્યા છે, ગાંધીનગર લડ્યા છે, હજુ પણ લડવાના છે. જૂઠાલાલની વાતમાં આવવાની જરૂર નથી. જો જૂઠાલાલની વાતમાં આવતે તો આટલા બધા લોકો જનસેલાબ dharampur ખાતે ઉમટતે નહીં.